હાલો મિત્રો, કેમ છો? ડાયરા રામ રામ, સીતારામ. ને આજે વાત કરીશ મા સિકોતેરની. તો આજે આ મા સિકોતેરને આ શણગાર અને રોજ રોજ બદલે છે માનો શણગાર ત્રણસો ને પાસઠ દિવસ. તો મા ભગવતીને આજે યાદ કરી લઈએ મિત્રો. અને ડાયરો આ એકદમ મજામાં હશે એવી આશા રાખું છું મિત્રો, મજામાં છું. અને ચાલો મા સિકોતેરને આપણે આજે યાદ કરીએ કે અને માનો આ શણગાર પર. તો આવી રીતના કંઈક મા ભગવતી બિરાજમાન છે મિત્રો મંદિરમાં. અને હું અહીંયા બેઠો છું માતાજી આગળ અને આજે વાત પણ કરીશું તમને, તો પૂરી વાત સાંભળજો, તમને આનંદ આવશે અને સત્ય છે એ વાત. ચાલો કે મિત્રો, અહીંયા જે મા ભગવતી બિરાજમાન છે એને ત્રણસો ને પાસઠ દિવસ શણગાર થાય છે, કે જે અલગ અલગ આવી રીતના હોય છે. અને માના પડતા એટલા ઘણા બધા છે કે જે મેં નજરે જોયા છે મિત્રો. અને માની જે વાત કરું છું એ વાત તમે નહીં સાંભળી હોય, અને આજે એ જ વાત હું તમને કરવા જઈ રહ્યો છું કે ઘણા એવા લોકો હોય છે કે જે લોકોને કંઈ પણ દુઃખ હોય તો એ મા ભગવતી આગળ આવીને પોતાના દુઃખ મૂકતા હોય તો મા એ બધાને દુઃખ દૂર કરતા હોય. અને મારી નજર સામે ઘણા એવા કિસ્સાઓ મેં જોયા છે, એની જ એક આજ વાત કરીશ હું તમને કે તો આપણે માતાજીને આજે આ શણગાર છે મિત્રો. અને રોજે રોજમાં ભગવતીને અલગ અલગ શણગાર સજવામાં આવે છે. ચારથી પાંચ કલાકનો એમાં સમય લાગતો હોય છે. સવારે અને સાંજે માની રોજ આરતી ઉતરે મા સિકોતેરની. અને અહીંયા ગણેશજી પણ બિરાજમાન છે, જો એનો શણગાર રોજે રોજ થતો હોય છે મિત્રો. અને ગરમી પણ છે બહુ જ અહીંયા, કારણ કે પંખો ચાલી રહ્યો છે તો તોય છતાં ગરમી લાગે છે.
રહે છે. અને માતાજીનું હું આજે તમને જે વાત કરવા જઈ રહ્યો છું, પહેલાં તો આપણે મા ભગવતીના દર્શન કરી લઈએ બધાય. તો આવી રીતના મા બિરાજમાન છે અને માના હાથમાં ચક્ર, કમળ, ત્રિશુલ, તલવાર એ બધું જ ધારણ કરેલું છે. અને રીલ્સ પર જોવો, તમને રોજે રોજ માની આરતી, સેવા, પૂજા જે થાય મા સિકોતરની એ બધું જ હું તમને બતાવીશ, જોતા રહેજો તમે મિત્રો. તો એ વાત પણ હું કરીશ. તો પહેલાં મા ભગવતીનું દર્શન હું તમને કરાવી દઉં. તો માતાજી આવી રીતના બિરાજમાન છે મિત્રો, બેઠા છે. માના હાથમાં ત્રિશુલ, તલવાર ને એ બધી વસ્તુઓ છે મિત્રો. તો ચાલો હું બેક કેમેરો કરીને જ માના દર્શન કરાવું તમને. તો મા સિકોતેરના હાથમાં ચક્ર, ત્રિશુલ, તલવાર એ બધું ને આ શણગાર રોજે રોજ મા ભગવતીનો થતો હોય છે અહીંયા, અને ત્રણસો પાસઠ વર્ષોથી થાય છે. તો યુટ્યુબમાં હું અત્યારથી વિડીયા મૂકું છું, કારણ કે કેટલા મિત્રો કહેતા હોય છે. એટલે માનું મંદિર એ થોડા દિવસે ને થોડા દિવસે ચેન્જ થતું હોય મિત્રો. આપણે એ પણ અલગ અલગ સજાવતા હોય છે. અને મા કંઈક આવી રીતના બિરાજમાન છે અહીંયા મંદિરે, અને તમે જોઈ શકતા હશો, મા ભગવતીના દર્શન કરી શકતા હશો. અને રોજે રોજ માને આરતી, થાળ બધું ધરવામાં આવે છે. તો માં અહીંયા હજારો જણાને લાખોની તાદાદમાં કહેવાય તો દુઃખ ઘણાને દૂર કરે મા સિકોતેર. અને અહીંયા અમારા ગણેશજી પણ છે મિત્રો બિરાજમાન, કે જેનો શણગાર પણ રોજે રોજ બદલતો હોય છે વર્ષોથી. અને અહીંયા અમારા નંદલાલ કે જેની સેવાઓ વર્ષોથી ચાલે છે ને જે આપણે હાજરા હજુર છે ગિરધર ગોપાલ નંદલાલ. એના મોરપીંછ વીણવા અમને જંગલમાં જવું બહુ પસંદ હોય. પછી કાનુડાના વસ્ત્ર, મોરલી એ બધુંય રોજે રોજ ચેન્જ થતું હોય મિત્રો. એ ભગવાન અહીંયા સ્નાન કરે, પછી ભોજન અમારી સાથે જમે, અમારી સાથે વાતો કરે. કાનુડોને અમારે ઘર જેવું જ છે મિત્રોને. આ અમારા કુળદેવી મા સિકોતેર, જે અહીંયા બિરાજમાન છે કાનુડાને સંગ ને એના પર તમને હું દર્શન કરાવી દઉં. એના રોજે રોજ શણગાર થતો હોય. તો ચાલો આપણે હવે અહીંયા વાત આજે હું મા ભગવતીની જે કરવા જઈ રહ્યો છું એ કે માનો શણગાર રોજ બદલે, માની આરતી રોજ થાય અને રોજે રોજ ભોજન થાળ બધું ધરાવાય મિત્રો. ને ઘણા સમય પહેલાંની વાત છે કે નજરે મેં ઘણું જોયું જીવનમાં ને માતાજીને સાવ નજીકથી હું જાણું છું. મા ભગવતી અતિ દયાળુ, અતિ કૃપામયી છે મિત્રો, જેની કૃપા ઘણા ઉપર વરસી છે. અને ચાલો હવે આપણે મા ભગવતીની હું જે વાત કરવાનો છું તમને એ કરું. તો મિત્રો, વાત કંઈક એવી છે કે ઘણા વર્ષોથી અમારે ઘરેમાં જગદંબા બિરાજમાન છે, ગણેશજી ને કાનુડોને ભગવાન શ્રી કૃષ્ણ, બલદેવજીને અંબા વાઘેશ્વરી સિકોતેરમાં એની સેવાઓ રોજે રોજ થતી હોય છે અમારા ઘરે. અને ઘણા લોકોને ઘણા દુઃખ હોય છે. એવી રીતે જ મારા નજરની સામે મિત્રો મેં ઘણા એવા મા ભગવતીની એવી કૃપાઓ જોઈ છે થતા મનુષ્ય માણસ મનુષ્ય ઉપર, માણસો ઉપર. એમાંથી જ આજે એક વાત હું તમને કરવા જઈ રહ્યો છું કે એક બેન હતા મિત્રો, એ બેનને સત્તર એકવીસક વર્ષ થયા હશે લગ્નને, ને કોઈ પણ સંતાન નહીં એના સંજોગે. અને અત્યારે તો તમને ખબર છે મિત્રો કે દવા દારૂ એ બધું દવાઓ કરે, મેડિસન લઈએ તો ભગવાનની મરજી, મા ભગવતીની મરજી હોય તો જ આ સંતાનોને થતા હોય છે. ને આપણામાં તો ભગવાન મેર કરે માતાજી તો દીકરા દીકરીઓ એ બધામાં દીએ મા ભગવતી, જેનો જેવો વિશ્વાસ જેને જેવી માન્યતા મિત્રો. તો એમાંથી એક દિવસ એ બેન અમારે ઘરે આવે છે અને જ્યાં માતાજી છે બિરાજમાન એમ જોઈ અને મનોમન રોવા માંડે છે મિત્રો, કંઈ એના શબ્દ નીકળતા નથી. અને એ આટલું કહે છે મા ભગવતીને કે હે જગદંબા, તમે જો અહીંયા હાજરા હાજર બિરાજમાન હોય તો હવે એકવીસ વર્ષ થઈ ગયા અમારા લગ્નને, દવા કરી લીધી, બધું કરી લીધું, પણ કોઈ સંતાનો રહેતા જ ન તમારે, કે શું હોય.
એટલે પછી એને મનોમન કંઈક માતાજીને કીધું મિત્રો, અને રોવા માંડ્યા. ને એના નવ મહિના દસ મહિના થયા પછી એને ઘરે એક દીકરીનો જન્મ થયો અને અત્યારે પછી તંદુરસ્ત છે મિત્રો. પણ એ વાત એક છે કે એનો વિશ્વાસ અને એનો ભરોસો કે મા તો અહીંયા બિરાજમાન જ છે મિત્રો. એક ભાઈને કેન્સર હતું મિત્રો ગળાનું, અને ડૉક્ટરે બધાએ ના પાડી દીધી હતી અને એના એ ભાઈની જે ઘરવાળી છે એ અમારા ઘરે આવી અને આ માતાજીને બે હાથ જોડીને વિનંતી કરી કે હવે આનું જીવન તમારા હાથમાં સોંપું હું. તો કહેવાય કે ડૉક્ટરોએ એમ કહી દીધું કે હવે તમારું જીવન નથી, આને ઘરે લઈ જાઓ, જે સેવાઓ થાય એ કરજો તમે, અને આનું જીવન અમે જાજુ જોતા નથી કે મહિનોય નહીં જીવે. ડૉક્ટર તો એમ કહેતા કે આ હવે એક મહિનોય નહીં કાઢે ને ખોટા તમારે પૈસા તમે બગાડો દવાખાને, એથી તારે ઘરે જે સેવા થાય એ તમે કરજો. એટલે ઘરનો કોઈ એક સંતાનોનો પિતા, દીકરીનો બાપ, દીકરાનો બાપ, એક ઘરનો મોટો વ્યક્તિ જે પિતા હોય કોઈના, એ જો આવી રીતના કેન્સરની મહામારીએથી જો મરી જાય એના ઘર ઉપર શું વીતે એ આપણે સૌ સમજી શકીએ મિત્રો. પણ આ તો જગદંબા હે ખુદ અહીંયા બિરાજમાન, ને એને દેવું કે લેતા કંઈ વાર નથી લાગતી મિત્રો. ત્યારમાં ભગવતી આગળ આવીને એ પણ રોઈને કહે છે, અમે નજરે જોયું છે. ને થોડાક દિવસ પછી મિત્રો કહેવાય કે મા ભગવતીની એના ઉપર દયા થઈ એટલી કે કૃપા એટલી થઈ મા સિકોતેરની, ને પછી એને સાવ તંદુરસ્ત થઈ ગયા ને હજી હયાતમાં કઈ વ્યક્તિ જીવે છે મિત્રો, અને એની રવાડે પર રોગ નથી. તો કહેવાય છે કે જ્યાં વિશ્વાસ અને ભરોસો હોય ત્યાં પછી પર્વતોને પીગળવું પડે છે. અને એક મા તો જગદંબા તો અહીંયા બિરાજમાન જ છે મિત્રો. તમારે લોકો એમ કહેતા હોય જીવનમાં કે ભગવાન છે નહીં, માતાજી છે નહીં, પણ ના મિત્રો, એ હાજરા હાજર છે. પણ હા, આપણે જે આ ખોટા દાણા અને ધૂણે છે ને એમાં જાય તો ત્યાં કંઈ છે નહીં મિત્રો, એ તો ધતિંગ જ છે. પણ સત્ય એ છે મારા મિત્રો કે એક વિશ્વાસ અને આપણા હિન્દુ ધર્મમાં જે દેવી દેવતાઓ છે એ બધા તો હાજરા હાજર છે જ, એનું પ્રત્યક્ષ ક્યાંય આપણે લેવા કે દેવા જવું પડતું નથી.
પણ તમે અંધવિશ્વાસમાં જે અત્યારે ધંધાઓ ગોરખ ચાલુ કરીને બેઠા છે અમુક વ્યક્તિઓ કે ભગવાનના નામે જે દાણાઓ જોવે છે, ચપટીઓ નાખે છે, એ ખોટું છે. દાણા, દોરા, ધાગા એ અંધવિશ્વાસમાં ન પડવું જોઈએ. કે મા ભગવતી તો સ્વયં અહીંયા હાજરા હજુર છે મિત્રો. ને મારું એવું માનવું છે કે ન ભગવતી કોઈના અંદર જાય કે ન કોઈના અંદર માતાજી જાય, કારણ કે માણસના અંદર જાય એ વાતમાં કોઈ સત્ય નથી. કે ભગવાનને આવવું હોય તો જેમ સાક્ષાત્કાર જ આવે, એને કોઈના અંદર જવાની જરૂર નથી મિત્રો. હું તમે વાત કરીએ એ રીતના જ કરવા જોઈએ, તો એ જ વાત સત્ય. ને આજે હું એમ કહું છું તમને કે તમે શું ખાધું કે તમે શું પીધું એ કોઈ ત્રીજા વ્યક્તિને ન ખબર હોય, પણ જો એ વસ્તુ કોઈ ત્રીજો વ્યક્તિ કહી શકે તો એ ભગવાન જ કહેવાય મિત્રો આ આ સમયે. કારણ કે ભગવાન સિવાય એ કોઈ કહી ન શકે, માતાજી સિવાય એ કોઈ કહી ન શકે. એટલે જે જે અંધકારમાં ડૂબીને બેઠા હોય હજી ચપટીઓ, દાણાઓ, અંધવિશ્વાસ, દોરા ધાગાઓમાં, એ બધાયને મારું એટલું જ કહેવું કે મા તો મારે તમારે બધાયને સરખી છે, એ કોઈ ઉપર ભેદભાવ રાખતી નથી. એક ભરોસો અને વિશ્વાસ એ જે મઢડે બેઠી છે એના ઉપર કે તમારે જે કુળદેવી છે એના ઉપર રાખો. અહીંયા તો મેં હજારો નહીં તો લાખોની તાદાદમાં જોયા છે માણસોને આવતા, રોતા અને મા આગળથી સાવ સાજા થઈને જાય છે. મા આજ કે કાલના નથી બિરાજમાન, અમારે ઘરે તો વર્ષોથી છે મિત્રો. અમારા નીતિ નિયમો તો તમે ચેનલમાં જોશો એટલે ખબર પડશે, તમે નહીં જોતા હોય તો તમને નહીં ખબર હોય. તો માને દેવ દેતા વાર નથી લાગતી, એમ લેતાય વાર નથી લાગતી. કે પાખંડ ફેલાવતા લોકોને તો નથી ખબર કે જે જગદંબાઓના નામથી એ ખોટા આતંક ફેલાવે છે ચારે કોર સમાજમાં, અને આપણા જે મા ભગવતીઓને કહે છે કે આવે કંકુ ફરે, એ બધું આપણે યુટ્યુબમાં ઘણું જોતા હોય મિત્રો, એ તદ્દન જૂઠું હોય. કારણ કે વર્ષોથી મા અહીંયા બિરાજમાન છે, આ લોકોને સાજા કર્યા છે હજારોને, જેની વાત કરું તો દિવસ અને રાત ટૂંકા પડે મિત્રો. તો એનો મતલબ જે અત્યારે આપણે આસપાસ તમે જોઈ રહ્યા છો, હું જોઈ રહ્યો છું, એ પણ ઘણું છે મિત્રો. એટલે મારું કહેવાનો મતલબ એ જ છે કે ખોટા અંધવિશ્વાસોમાં ન પડો. જ્યારે થોડાક સમય પહેલાં મેં એક વાત સાંભળી હતી, ન્યૂઝમાં વાંચી હતી, ત્યારે મને બહુ દુઃખ પહોંચ્યું હતું મિત્રો કે જુનાગઢના એક દીકરીની બલિ દઈ દીધી હતી એના મા બાપે રાજી ખુશીએથી એમ ધન દોલત માટે. તો એવા પાખંડીઓને આપણો સમાજ માને છે કંઈ જોયા જાણ્યા વગર, તો એવી વસ્તુઓને માનવી ન જોઈએ કે કોઈ માતાજી કે કોઈ ભગવાન કોઈને જીવ લઈ અને પછી કંઈ રાજી ન હોય. આપણે એના સંતાન છે તો એ ભગવતીઓ જે આપણી છે એ તો દઈને રાજી થાય, ના કે કોઈને જીવ લઈને. માણસના એવા કહેવાય છે કે કોઈ ઉપર એટલો આંધળો ભરોસો પણ ન કરો કે તમારા સંતાનો પણ ન રહે જીવનમાં. અને એ છોકરીને બલિ જ્યાં દઈ દીધી હતી જુનાગઢમાં મિત્રો, એ વાત હું ને તમે બધા ન્યૂઝમાં વાંચી શકીએ, જાણી શકીએ કે એવું અંધકારમાં ન રહેવું કે કોઈ માણસ ઉપર પણ આટલો ભરોસો ન કરવો, ભલે એ પછી કોઈ પણ નામચીન હોય મિત્રો. કારણ કે ભગવાન તો મા ભગવતી તો અહીંયા બિરાજમાન છે. લોકો પણ હજાર આવે છે મિત્રો અહીંયા, પણ અમારે ઘર પૂરતું જ છે મિત્રો. અહીંયા આવતા હોય કોઈ દર્શન કરવા તો એને કોઈને મનાઈ નથી મિત્રો. ઘણા દારૂમાં ધૂપ થઈ અને દારૂ પીતા હોય, અમુકને વ્યસન હોય, તો એ પણ મા ભગવતીની દયા એથી ખાલી એના ઘર બેસીને કીએ એને ભરોસો હોય એની વાત છે. જેને વિશ્વાસ ને ભરોસો નથી એ તો આ બધી વસ્તુઓથી દૂર રહે, કારણ કે ભરોસા અને વિશ્વાસ વગર કંઈ કાયમ નથી રહેવાનું. અને જ્યાં વિશ્વાસ અને ભરોસો છે ત્યાં જ ભગવાન ભગવતીઓ છે મિત્રો. એટલે મારું એટલું જ કહેવાનું છે કે એક ભાઈનું દારૂનું ફૂલ વ્યસન અને એના દીકરા દીકરીઓ અને એની વાઈફ જે ઘરવાળી એ પણ કંટાળી ગઈ કાયમનું કાયમ પીને, પાવલીનો પી અને ગામ આખામાં ઢીંઢેરો પીટવો. એટલે એની એક દિવસ અહીંયા આવીને મા ભગવતીને ચરણે કીધું. એ આવી પછી મિત્રો પહેલાં એને ઘરેથી જ એની કીધું કે અમારા ઘરે જે માતાજી બેઠા એ જો હાજરા હજુર હોય તો હે માં, મારા ઘરવાળો આજથી દારૂ મૂકી દે. એટલે કહેવાય છે મિત્રો કે એના ઘરવાળાને તો આ વાતની કંઈ ખબર નહીં કે મારી ઘરવાળી અહીંયા આવી રીતને કીધું હશે મનથી. એટલે જ્યાં એ દારૂને દેશી દારૂ કે વિદેશી કંઈક પીતો હશે મિત્રો, એ જ્યાં પીવા ગયો ત્યાં એને ઉલટી થઈ અને ઉલટી એની બંધ જ ન થાય, પીએ ત્યાં ઉલટી થઈ જાય એને. એટલે એનાથી કંઈ અખતરો કરવા આના કંઈ સહેલા નથી મિત્રો. આ તો અહીંયા બિરાજમાન જ છે રોજની જેમ વર્ષો છે. હું ને તમે તો જન્મ લઈને મરશું, રાખ થાશું, તો એ સૂર્ય ચંદ્ર હશે નહીં હોય તો મા ભગવતી તો અહીંયા હયાત જ રહેવાના છે. એટલે એને પાવલીનો પી અને બોલવાનું ચાલુ કર્યું મિત્રો. ઘરના કંટાળી ગયા હોય એવા શબ્દ બોલે એ એક.
ભાઈ છે એ આપણે, તો એની ઘરવાળીએ બે હાથ જોડીને ત્યાંથી કીધું કે આને કોઈ પૂગવાવાળું હોય તો ભગવાન જ પૂગે, બાકી કોઈ માણસનું ગજું નથી કે આનો દારૂ હવે મુકાવી શકે મિત્રો. એટલે કહેવાય કે ઓલાએ પીવાનું ચાલુ કર્યું અને એ બંધ ન થાય મિત્રો. એટલે એને ઘરવાળીએ તો માતાજીને કહી દીધું હતું, પણ એ ભાઈને આપોઆપ જ મિત્રો ઉલટીઓ થવા માંડીને ઘણું પ્રોબ્લેમો થવા માંડ્યા તે જ દિવસથી. ને એની પછી રહેતા રહેતા દારૂ સાવ મૂકી દીધો ને અહીંયા આવીને માના સામે કહીને મૂક્યો. એટલે એને દારૂ સાવ મૂકી દીધો ને અત્યારે પછી એક ઘૂંટડો એ દારૂ નથી પીતો મિત્રો. તો એને જ્યાં ઘરવાળીને ભરોસો અને વિશ્વાસ હતો હતો મિત્રો, ત્યારે મા ભગવતીએ એને સાજો કર્યો. અને જો કે દારૂ વ્યસન પીવો એ અત્યારે ઘર દીઠ કોકને કોક પીએ જ છે. આપણે ગુજરાતમાં દારૂબંધી છે, આપણા ગુજરાતમાં પીએ એટલા કોઈ વધારે ક્યાંય બીજે પીતા નથી મિત્રો. કોઈ ચોરી છુપે, કોઈ સરે જાહે, તો એ પીવાવાળા ઘરનાને હેરાન કરે પછી અનાપ શબ્દ બોલીને, તો એનીથી કોઈનું કંઈ ભલું થવાનું ન, એને ઘર પોથર આવે ત્યારે જ એને ખબર પડે ને આંખું ઉઘડે. એના ઘરના તો એનાથી કંટાળી ગયા હોય અને એટલા હદે કંટાળ્યા હોય મિત્રો કે એનું નામ લેવા પર રાજી ન હોય, તો શું કરે, કરમ સંજોગે જ્યાં એ બેઠો હોય તો એને કંઈ માનપાન વગરનું ઘરમાં જીવવા ખાતર જીવવા દે. અને જે પાવલીને પી અને આવી રીતના ઉલરે એ બધાને પણ હું એટલું જ કહીશ કે નશા તમારા તમે બંધ કરો ને તમારા દીકરા દીકરીઓ હોય એમાં થોડું ઘણું ધ્યાન દો, એની જિંદગી ન બગાડો. આ પાવલીને પાંચ પૈસાનું પી અને પછી આપણે રાડું ચાલુ કરાવ્યું, આઠાણાનો પી અને ગામ સંભળાવવું આપણે, એ શોભા ન દઈએ. તમારા સંતાનો મોટા થયા હવે ને થોડીક એક એના પ્રત્યે પણ કંઈક નાક આબરૂ આ રાખો તમારે હોય તો, કારણ કે તમે નહીં હોય તમારે આ ત્યાર તો તમે પીવાનું ચાલુ કર્યું હશે અને પછી નાગા નીચવે શું અને નાય શું મિત્રો, આપણે કહેવત તો છે જ, તમને ખબર જ છે મિત્રો. એટલે આવા લોકોને હું આટલું જ કહું કે તમારે તો પી પીને જિંદગી બરબાદ કરી તમે, તો તમારે બે સંતાનો હોય, કોઈ દીકરા દીકરીઓ, એના સામું જોવો, એના સામું જોઈ અને કંઈક એનો વિચાર કરીને મૂકી દો. કારણ કે એ પીવો એ તમારા માટે તો એક ગમત પ્રમાણે છે કે તમારે પાંચ મિનિટ પી અને આનંદ માણવો, એના પાછળ જે તમારા સંતાનો દુઃખી થાય, આગળ પાછળ જે વાતો થતી હોય તમારે, તમને કોઈ સારું ન કહીએ. એટલે દારૂ પીવો એ કંઈ મોટી વાત નથી મિત્રો. કોઈ પીને પાંચ માણસને કંઈ હેરાન કરવા, આપણે આપણા ઘરમાં જે કરીએ એ આપણે પાવલીનો પી ઓકાત આપણી દેખાડીએ પછી પીધા પછી, તો એ વસ્તુ કંઈ સારી ન કહેવાય. એટલે જે જે લોકો આ મારી વાત સાંભળતા હશે એમાંથી ઘણા લોકોને આ વાત નહીં પણ ગમે, પછી સત્ય છે એ તો સત્ય અડીખમ રહેશે મિત્રો, એને કોઈ ચેન્જ નહીં કરી શકે. પણ આ તો માં ભગવતી છે મિત્રો, જે જેવું વિચારે એને એવું ફળ આપે માં તરત જ. એટલે આપણે કંઈ જાજી વાત માં ભગવતીની તો તમે બધા જાણો જ છો મિત્રો, અહીંયા બિરાજમાન છે તો. એટલે માના હજારો પરચા છે મિત્રો, કરોડો, કે જેને વાત કરતા દિવસ અને રાત ઓછી થાય. અને આ જે છેટે છેટેથી કહેતા હોય કે અમે ફલાણું ન માનીએ, અમે ઢીકડું ન માનીએ, તો અરે ભાઈ તમારી ક્યાં કોઈને જરૂર છે કે ભગવાન કે માતાજીને ક્યાં તમારી આગળથી કંઈ જોઈએ છે? એ તમારી ઓકાત એ શું છે કે તમે કંઈ ભગવાનને કે માતાજીને દઈ શકો? એ તો આપણા માવતર કહેવાય કે એ આપણે દઈએ અને એનું દીધેલું આપણે એને પાછું દઈએ, એમાં આપણે માન અને અભિમાન ન કરવું જોઈએ, કારણ કે એની દયા અને કંઈ કૃપા એથી આપણે જીવતા હોય. તો જેને કહેવાય છે ને મિત્રો કે જેનામાં સદગુણના છાંટા ન હોય એને તો ભાગવત એ ભેંસ બરોબર, ભેંસ પાસે ભાગવત વાંચીએ તો એને કંઈ ફેર ન પડે, એ એનું જે કરતી હોય એ જ કરે. એટલે આ તો જે થોડો ઘણું સમજદાર છે એને હું કહું છું, અને થોડોક કંઈ રસ આ બાજુ છે ભક્તિ પર એને હું કહું છું મિત્રો. બાકી હું કોઈને કંઈ કહેતો નથી, સમજદારને તો ઈશારો જ કાફી મિત્રો. તો આપણે મા આદ્ય શક્તિ જગત જનનીને યાદ કરીએ મિત્રો, અને માની જ કંઈક એવી દયાઓ કૃપાઓ બધા ઉપર રહે, મારા બધા મિત્રો ઉપર મા ભગવતી કૃપા વરસાવે એ જ આશા રાખું છું હું. અને રોજે રોજ માના હું રીલ્સ મૂકું મિત્રો કે મા આવડી હયાત છે, અહીંયા બિરાજમાન છે, તો પછી આપણે કોઈની કંઈ જરૂર નથી જે જગતમાં. અને મા સિવાય તો કોઈ છે નહીં, એ સત્ય છે. આપણે આ ફેરા તો ફરવાના છે મિત્રો, જીવન મરણના, એ તો કોઈ કારણસર ફરશું આપણે, હું ને તમે બધા એને ફરવાના જ છે આ ફેરા. કોઈ દુઃખથી જીવે, કોઈ સુખથી જીવે મિત્રો, અને કોઈ ને કંઈ આશા હોય, કોઈને નિરાશા હોય, પણ આપણે આ જીવન તો જીવવાનું જ છે, પૂરું કરવાનું જ છે. તો કોકનું કંઈક સારું કરી અને કંઈક સારા બે ગુણ લઈ અને પછી જો જીવન જીવીએ તો એમાં કંઈક આનંદ મને ને તમને વધુ આવશે. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને સારું લાગે તો આ વિડીયોને શેર પણ કરી નાખજો કે આમાંથી કોઈને કંઈ વાત લાગુ પડતી હોય તો એ સુધરી જાય એવી આશા હું મા ભગવતી આગળ બેસીને કરું છું. અને કોઈને સુધારવા વીડિયો નથી મૂકતો હું, પણ જે સત્ય છે એ કહેવા જ મૂકું છું મિત્રો. તમારી સાથે વાત કરીને મને આનંદ બહુ થાય છે. ને આપણે તો મિત્રો રોજે રોજ ભેગા રહીએ એ જ મા ભગવતી આગળ પ્રાર્થના. તો જોઈ શકો મા જગતજનની આજ સિકોતેર માને આજ શણગાર આ થયો છે. અને ડાયરાને જય શ્રી રામ, સીતારામ, રામ રામ ને બધાયને મજામાં, જય માતાજી. તો હવે નવા જ વિડીયોમાં મળશું મિત્રો. માં અહીંયા હાજરા હજુર છે, કોઈને કંઈ દુઃખ હોય તો મા સિકોતેરનું જરૂર યાદ કરજો, અહીંયા બેઠા છે એને. ને મને ભરોસો અને વિશ્વાસ કે તમારા દુઃખ જરૂર મા ભગવતી દૂર કરશે. તો ચાલો મિત્રો, રામ રામ ડાયરાને.